ભરૂચમાં મહારાષ્ટ્રમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય દરમિયાન કાર્યકર્તાઓ ફટાકડા ફોડી એકબીજાની મીઠાઈ ખવડાવી અને ભાજપના નારા લગાવી આનંદ વ્યક્ત કર્યો હતો કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાર્ટીના અને મોટી સંખ્યામાં

અને એકનાથ શિંદે ના શિવસેના ભવ્ય વિજય મળેલો છે અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદે ના ખૂબ જ જ્વલંત વિજય મળેલો છે અને આજે પણ એ રીતે બીએમસી ના એલાયન્સ ભવ્ય વિજય મળેલો છે એટલે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વને અભિનંદન આપીએ છીએ ભારતીય જનતા પાર્ટીના સમગ્ર કરારો જવાબ મળેલો છે મહારાષ્ટ્રમાં આજે ઓગણતીસ કોર્પોરેશનો માટેની જે મતદાન થઈ એની મતગણતરી હતી તેવીસ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેના સિંધી જ્વલંત વિજય મેળવ્યો છે આ પેલા વિધાનસભાની ચૂંટણીમાં ત્રણ છે આજે કોર્પોરેશન કોર્પોરેશનમાંથી ત્રેવીસ કોર્પોરેશનમાં જ્વલંત વિજયની તરફ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે એ આગળ વધી રહી છે મુંબઈ જેવું જે આખા દેશનું બિઝનેસ હબ કહેવાય ત્યાં પણ લગભગ મોદી અમિતભાઈ શાહ સાહેબ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ ને ભરૂચ જિલ્લાની જનતાવતી ભારતીય જનતા પાર્ટીના તમામ ભરૂચ જિલ્લાના કાર્યકર્તાઓ વતી અમે ખૂબ ખુબ અભિનંદન પાઠવીએ છીએ